Welcome back. અને નગરચર્યા બાદ ભગવાન જગન્નાથજી મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. ભગવાન જગન્નાથજીને ગર્ભગૃહમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. આરતી બાદ ભગવાન મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. ભગવાન જગન્નાથે રાતવાસો મંદિર બહાર કર્યો હતો. શુભ મુહૂર્તમાં ભગવાનની નજર ઉતારવામાં આવી અને ત્યારબાદ તેમને મંદિરમાં ગર્ભગૃહમાં લઈ આવવામાં આવ્યા છે. ભગવાન અષાઢી બીજે નગરચર્યાએ નીકળ્યા હતા. મંદિરમાં બિરાજમાન થયા બાદ ભગવાનની આરતી કરાઈ. અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રા ગઈકાલે અષાઢી બીજે નીકળી હતી. ત્યારબાદ અમદાવાદમાં ભ્રમણ કર્યા બાદ ભગવાન જગન્નાથજી જે આખો દિવસની નગરચર્યા કર્યા બાદ એ પરત ફર્યા હતા. ત્યારબાદ તેમને તેમના ત્રણેય રથ હતા, ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીનો રથ જેને બહાર રાખવામાં આવ્યા હતા.
સુડતાલીસમી રથયાત્રા નિર્વિઘ્નપણે શાંતિમય પરિપૂર્ણ થઈ છે. ખૂબ જનતાનો પણ ખૂબ સહયોગ રહ્યો હતો, સરકારશ્રીનો પણ સહયોગ, પોલીસ કર્મચારીઓનો પણ સહયોગ રહ્યો હતો, અનેક ધાર્મિક સંસ્થાના લોકોનો પણ સહયોગ રહ્યો હતો. કોમી એકતાનું ખૂબ મોટું એવું એખલાસ સાથે મુસ્લિમ ભાઈઓએ પણ આ વર્ષની ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રામાં ખૂબ ભાવ વિભોર બનીને, એમાં તત્પર બનીને ખૂબ રથયાત્રા શાંતિમય એમના વિસ્તારમાંથી પસાર થાય, ઠેર ઠેર સ્વાગત કરવામાં એમના દ્વારા પણ આવ્યું હતું અને ખૂબ એમની સંખ્યામાં પણ હર્ષ ઉલ્લાસ જોવામાં આવ્યો હતો. વધુમાં આપ સૌ મીડિયા કર્મચારીના બંધુઓ દ્વારા દરેક ચેનલના માધ્યમથી ભગવાનનું ખૂબ લાઈવ પ્રસારણ અને ભગવાનના જળયાત્રા મહોત્સવથી માંડી જન જન સુધી રથયાત્રા સુધી જગન્નાથજી ભગવાન પર આસ્થા અને શ્રદ્ધા લોકો પર જાગૃત રહે એ આપ સૌએ ખૂબ જેવી રીતે પ્રસાદનું મહાત્મ્ય છે, ઉપેણાનું મહાત્મ્ય છે, રથયાત્રાનું મહાત્મ્ય છે, ભગવાન ક્યાં કેટલા વાગે નીકળશે ને આ બધું જે પ્રસારણ આપના માધ્યમથી પણ જે થયું, આપ સૌના ઉપર પણ ભગવાન જગન્નાથજીના ખૂબ આશીર્વાદ રહે. પોલીસ કર્મચારીઓએ પણ ખૂબ આપણને સહયોગ આપ્યો, ધાર્મિક સંસ્થાઓએ પણ ખૂબ સહયોગ આપ્યો અને એકતા અને બંધુત્વની ભાવના સાથે આ વર્ષની ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરિપૂર્ણ થઈને ભગવાન પોતાના નિજ મંદિર આવીને રત્ન સિંહાસન પર વિરાજમાન થઈ અને ભગવાનની આ રથયાત્રાનો કાર્યક્રમ પરિપૂર્ણ થયો છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ચૂકી છે. ભગવાનને હવે નિજ મંદિરમાં ગર્ભગૃહમાં બેસાડી દેવામાં આવ્યા છે, બિરાજમાન કરવામાં આવ્યા છે. તેમને આરતી કરવામાં આવી. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો, રથમાંથી ભગવાન જગન્નાથજીને મંદિરમાં લઈ જવામાં આવી રહ્યા છે, ગર્ભગૃહમાં બિરાજમાન કરવામાં આવી રહ્યા છે. જગન્નાથજી સાથે જ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રને ગર્ભગૃહમાં બિરાજમાન કરવામાં.